નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સામાન્ય રીતે મેળો એટલે એક પ્રકારનો ઉત્સવ, ઉજવણીનો પ્રસંગ, પરંતુ સાબરકાંઠા જિલ્લામાં આ બધાથી અલગ જ મેળો ભરાય છે, જે ચિત્ર વિચિત્રનો મેળો કહેવાય છે, જે આદિવાસી જનતા પોતાના સ્વજનોને યાદ કરીને પોક મૂકીને રડે છે, તો યુવાન હૈયા પાન ખવડાવી પ્રણય સંબંધે બંધાય છે. તો જોઈએ આ એક વિશેષ અહેવાલ. ક્યાંક છે હૈયાફાટ રુદન તો ક્યાંક છે અજંપા ભરી શોકની કાલીમા. હા, આ છે સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકામાં આવેલા ગુણ ભાંખરી ગામે ભરાતો ચિત્ર વિચિત્રીનો મેળો. આ વિસ્તારની આદિવાસી જનતા આ મેળામાં આવીને પોતાના મૃત સ્વજનોને યાદ કરી હૈયાફાટ રુદન સાથે શોક મનાવે છે. ફાગણી અમાસના દિવસે રાજસ્થાન સહિત આ વિસ્તારના આદિવાસી લોકો અહીં મોડે સાંજથી જ આવી જાય છે અને વર્ષ દરમિયાન મૃત્યુ પામેલા પોતાના સ્વજનોને યાદ કરી છેલ્લી વારનું રડી લે છે અને તેના અસ્થિ વિસર્જન કરી દે છે.
અમારા દેલવાડાની અંદર આ ગુણભાખરીનો મેળો ચિત્ર વિચિત્ર નામે ઓળખાય છે. આ મેળાનું મહત્ત્વ એવું છે કે પોતાનું કોઈ પણ માણસ સ્વજન મરી ગયું હોય તો એના અસ્થિ વિસર્જન આ ફાગણ મહિનાની અમાસના દિવસે એનું અસ્થિ વિસર્જન કરવામાં આવે છે. તેના સમયના તમામ સ્વજનો સાથે આવી અને આ પવિત્ર ગંગાની અંદર અસ્થિ વિસર્જન કરી અને જે પ્રસાદી તરીકે વેચે છે. આજુબાજુના એરિયા કે રાજસ્થાનથી મોડી તો છેક આગળના પટા સુધી બધા માણસો અહીંયા આવે છે અને એની પાછળ એ લોકોનો કપડાનો પણ વ્યવહાર કરે છે અને પછી પોતાના ઘરે જઈ અને મહેમાનોનું આતા સ્વાગતા કરે છે. આ વર્ષો પુરાની એક કહાની છે કે ચિત્ર અને વિચિત્ર બે ભાઈઓ હતા, તેમણે અહીંયા આવી અને આ વિધિપૂર્વક આ કામ કરેલું. એના પાછળ અત્યારે આ પરંપરા મુજબ અત્યારે એ પણ આ ચાલે છે એની વિધિ અસ્થિ વિસર્જનની, અને પોતાના સ્વજનો સાથે વિસર્જન કરે પછી ઘરે જાય છે પોતાના.
જો કે સવારે સૂરજનું પ્રથમ કિરણ આખલ, વાકળ અને સરસ્વતી નદીના ત્રિવેણી સંગમ પર પડે તે તરત જ રુદન બંધ કરી દેવાય છે અને પછી આદિવાસી જનતા જતી રહે છે મેળો માલવા. તો અહીંની એક અન્ય પણ ખાસિયત એ છે કે આ મેળામાં જો કોઈ યુવક યુવતી ગમી જાય તો એ યુવક યુવતીને પાન ખવડાવવા લઈ જાય છે અને જો યુવતીને પણ તેના પ્રત્યે અનુરાગ થાય તો તે યુવકના હાથનું પાન ખાઈને સંમતિ આપી દે છે અને બાદમાં બંનેના પરિવારજનો એકઠા થઈને લગ્નના મંગળ ગીતો ગાઈને એક નવા સંબંધની શરૂઆત કરે છે.
जैसे कि हमारे हर साल हर बार जैसे कि यहाँ पे जैसे कि महाकुंभ नहीं जा सकते हैं, इसीलिए हमारे जैसे कि पड़ोस गांव में गुजरात में चेतर में जो महादेव जी का मंदिर है, वहाँ पे नदी है, वहाँ पे जैसे कि कोई ऑफ हो जाता है, जिसकी अर्थी होती है, उसको विसर्जन करने के लिए हम यहीं आते हैं। इसलिए ज़्यादा दूर नहीं जा पाते हैं। इसलिए हमारे पूर्वज के पूर्वज भी यहीं लाते थे और मेरे भी दादी ऑफ हो गई थी, तो मैं भी उनके अर्थी विसर्जन करने के लिए यहाँ पर आया हुआ हूँ।
ચિત્ર વિચિત્ર મહાદેવના સાનિધ્યમાં યોજાતો આ મેળો અસલ આદિવાસી સંસ્કૃતિની ઝાંખી કરાવી જાય છે. પોતાના મૃત સ્વજનોના શોક સાથે અહીં અનેક નવ દંપતીઓ પ્રણય સંબંધોથી પણ જોડાય છે અને એટલે જ આદિવાસી પ્રજાની આ ભવ્ય સંસ્કૃતિને જાણવા માણવા માટે વિદેશીઓ પણ મોટી સંખ્યામાં અહીં ઉમટી પડે છે.
Euh, bonjour, nous sommes Josette et Agnès, nous sommes françaises. Euh, nous avons passé à peu près trente jours euh, en Inde et euh, vingt-trois jours au Gujarat. Euh, nous apprécions de voir cette cérémonie en mémoire des morts, euh, puisque ça nous rappelle aussi euh, nos disparus en France. Euh, c'est très émouvant de voir que autant de personnes se rassemblent euh, pour honorer les morts, leurs morts, pardon.
નમસ્તે, મારું નામ ભૈરવનાથ જોગી છે. હું ટૂર ગાઈડ છું ફ્રેન્ચ લેંગ્વેજમાં ગુજરાત ટુરિઝમ તરફથી. આ મારા ગેસ્ટ છે, એમનું નામ છે એનિયસ માદામ જોનેત. થર્ટી સેવન ડેઝથી ઇન્ડિયામાં છે અને આ બાવીસ વર્ષ બાવીસ દિવસથી અમારી સાથે બંને જણા આખા ઇન્ડિયા અને આખા ગુજરાતમાં ફર્યા છે. અને એમને ખાસ કરીને ટ્રાઇબલ લોકોને કેવી રીતે કલ્ચર હોય છે, કેવું એમનો રહેણી છે, સ્પેશિયલી આ જગ્યા એમને વધારે પસંદ આવી, કેમ કે એમને જે આપણે એમના એમના રિલેટિવ જે કંઈ ડેથ થઈ હોય ને અહીંયા આવે, આ લોકો આવી રીતે જે સિસ્ટમ પ્રમાણે એમના એમના એમની કલ્ચર પ્રમાણે કરે, એ બહુ એમને સારું લાગ્યું અને બહુ જ આનંદ આવ્યો. અને દસ આ મેડમ દસમી વાર ઇન્ડિયામાં આવ્યા છે અને આ બીજી વાર ઇન્ડિયામાં ગુજરાતમાં આવ્યા છે. દસમી વાર ઇન્ડિયામાં બી છે અને બીજી વાર ગુજરાતમાં છે. અને આ સોરી environnement comment trouver?
Euh, le, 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 c'est impressionnant de voir le nombre de gens qui viennent, euh, la, le fait qu'il y ait les trois rivières ensemble et euh, c'est de voir la dévotion des gens. C'est très impressionnant parce que nous sommes d'un pays, euh, il y a beaucoup moins de monde.
Voilà voilà. એ જે દેશથી આવે છે એમના દેશમાં આટલા લોકો સાથે મળવા બહુ બહુ ઓછું જોવા મળે છે, એટલે આ વસ્તુ એમને માટે બહુ જ એક અલગ જ ફીલ કરાવે છે. અને એક સાથે આવા લોકો અને એક સાથે આવી રીતે જે એમની જે ક્રિયાક્રમ છે, જે એમની રીતિ રિવાજ છે, એ ભેગા થઈને કરે, બહુ સારું લાગ્યું એમને. અને એ જ વસ્તુ એમને ખેંચી લાવે છે ભારતમાં ઘડી ઘડી, મતલબ ફરવા માટે ઇન્સ્પાયર કરે છે મતલબ.
Alors, dans,
Ah, lui, il a demandé comment vous trouvez les accueillir avec les, les gens.
Oh, c'est c'est pas, c'est parfait. Les gens sont très, très gentils, très accueillants. Je voulais juste rajouter que dans notre pays, nous avons un jour des morts en novembre, mais chacun va dans son cimetière.
Hmm. Hmm, ok, ok, d'accord.
Nous n'avons pas un rassemblement comme ça.
Ah,
Chacun va dans sa famille, dans son cimetière, le premier novembre.
ok, Ok, premier. એમને એક વસ્તુ બહુ જ સારી ઇન્ટરેસ્ટિંગ બતાવી કે એમના દેશમાં વર્ષ દરમિયાન કોઈ બી અ, જેમની ડેથ થાય એ ખાલી ફર્સ્ટ નવેમ્બર એમની જે અ, મ- અ, સમય મતલબ અ, જ્યાં એમને અ, અ, ગાડિયા છે હોય એ વસ્તુ ઉપર જાય અને ખાલી એક દસ પંદર મિનિટ રહે અને પાછા આવીને આવી જાય.
Hein.
પછી એના પછી કોઈ દી ત્યાં એ જગ્યા જાય નહીં.
Lui aussi, il est complètement fasciné.
એની આ વિરુદ્ધમાં આપણા દેશમાં આ બધી વસ્તુ એક અલગ જ એમને ફીલ કરાવે છે કે આટલા ફેમિલી સાથે, એમના રિલેટિવ સાથે, બધા સાથે આવે અને રડવાનું જે એમને અત્યારે સવારે સાંભળ્યું એ બી બહુ અલગ જ એમને ફીલ કરાવે છે કે કેટલા અટેચમેન્ટ છે. એમની ફેમિલી એક્સપાયર થઈ ગયા પછી પણ એમને હજી માને છે જે એના એટલે ભલે એમના દેશમાં આવું કોઈ હોતું નથી, એકવાર ડેથ થાય એટલે ભૂલી જાય. એટલે એ વસ્તુ આ બહુ અ, આપણા કલ્ચરને, આપણા ર- મ- મ- અ, મ- આપણા ધર્મ પ્રમાણે, આપણા રીતિ રિવાજ પ્રમાણે બહુ જ માન આપે છે અને બહુ સરસ બતાવે છે.
Hum, le soleil se lève derrière.
એ જ વસ્તુ એમને અમે ગ- બાર વાર અહીંયા અમને ઇન્ડિયામાં આવવા માટે એમને પ્રેરિત કરે છે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.